Karmbaddh Paryay જ કહેવાય ને? હા, બરાબર. બધા આ શબ્દો સમજી ન શકે માટે કર્મબદ્ધ પર્યાય શબ્દ બોલ્યો નહીં. બાકી શાસ્ત્રમાં જ કર્મબદ્ધ પર્યાયનું પણ વર્ણન આવે છે. અત્યારે જેને કર્મબદ્ધ પર્યાયનું પૂંછડું પકડાઈ ગયું છે તેઓ માને છે કે આ રીતે ભવિષ્ય નિશ્ચિત છે. પરંતુ જ્ઞાનીનું જ્ઞાન ભવિષ્યની ઘટનાનું કારણ નથી. કોઈ પણ ઘટના બને છે તે તેના કારણથી સર્જિત છે. માટે જે નિયતિએ ધાર્યું છે તે રીતે ભવિષ્યમાં થશે આવું જે બોલશે તે જૈન શાસનની બહાર છે. આ અંગે કલ્પસૂત્રમાં જેનો દાખલો આવે છે તે જોઈએ. ગોશાળો મહાવીર પ્રભુનો જાતે બની બેઠેલો શિષ્ય છે. ભગવાન સાથે તે વર્ષો સુધી વિચરે છે. તેને પ્રશ્ન થાય છે કે ભવિષ્યમાં જે બનવાનું હોય તે બનીને રહે છે કે કેમ? માટે તેને મન થયું કે પ્રભુનું જ્ઞાન કેવું છે તેની કસોટી કરું. હજુ ચોમાસું બેઠું નથી. પહેલો જ વરસાદ છે. તે વખતે વિહાર કરતાં રસ્તામાં ઘાસ ઊગી નીકળ્યું છે તેમાં એક તલનો છોડ જુએ છે. તેને જોઈને ગોશાળાએ પ્રભુને પ્રશ્ન કર્યો, હે પ્રભુ! આ તલનો છોડ ઊગતી કળી જેવો છે તે ઊગશે કે નહીં? તેમાં તલ પેદા થશે કે નહીં? તેને મનમાં હતું કે ભગવાન કહેશે કે ઊગશે તો મારે ઉખેડીને ફેંકી દેવો અને એમ કહેશે કે નહીં ઊગે તો તેને રાખી મૂકવો, કારણ કે તેને ઊલટું કરવું હતું. પ્રભુ આ જાણે છે છતાં પણ પોતાની રીતે જવાબ આપે છે કે તલનો છોડ ઊગશે અને તેમાં જે શીંગ છે તેમાં સાત જીવ પેદા થશે. આ ભવિષ્ય ભાખીને તેમણે આગળ વિહાર કર્યો. ત્યારે ગોશાળાએ ઝાડને ઉખેડીને ફેંકી દીધું અને તેને નક્કી થઈ ગયું કે ભગવાનનું વચન ખોટું પડશે. પરંતુ પાછળથી વરસાદ વધારે પડ્યો, કાદવ વધારે થયો અને એક ગાયનો પગ તે ઝાડના મૂળની પર પડ્યો જેથી મૂળિયું માટીમાં ઘૂસી ગયું અને તેને પોષણ મળવાથી ઊગી નીકળ્યું અને તેમાં સાત જીવ ઊગી નીકળ્યા. પછીથી પ્રભુ જ્યારે પાછા ફર્યા ત્યારે ગોશાળાએ ફેંકી દીધેલું ઝાડ હતું ત્યાં તલનો છોડ ઊગી નીકળેલો ગોશાળાએ જોયો. તેણે તેમાંથી શીંગ તોડીને જોઈ તો તેમાં સાત જીવ હતા. માટે તેણે નિયમ બાંધ્યો કે ભાવિ રૂપે જે હોય છે તે બનીને જ રહે છે, તેમાં મીણમેખ ફેરફાર થતો નથી. આમ માની નવો સિદ્ધાંત અપનાવ્યો. માટે પ્રભુની માન્યતાઓથી જુદો પડ્યો અને તે પછીથી તે સિદ્ધાંતના અનુયાયી વર્ગને લઈને જુદો ફરે છે. પ્રભુને કેવળજ્ઞાન થયા પછી ગૌતમ મહારાજ જાહેરમાં પૂછે છે કે ગોશાળો પોતાની જાતને સર્વજ્ઞ કહેવડાવે છે તો તમારા અને એનામાં સાચા સર્વજ્ઞ કોણ? ત્યારે પ્રભુ જવાબ આપે છે કે એણે નવો મત સ્થાપ્યો છે કે ભવિષ્ય જેવું જ્ઞાનીએ જોયું હોય તેવું ભવિતવ્યતા પ્રમાણે થાય, પરંતુ તે મત ખોટો છે. માટે ગોશાળાના મતમાં મિથ્યાત્વ છે. જે જ્ઞાનીના જ્ઞાનમાં ભાખ્યું હોય તેવું જ થાય તેવું એકાંતે માનનારા અત્યારે ઘણા નવા પાક્યા છે અને જેમણે ફેલાવ્યું છે તેમણે મોટી થાપ ખાધી છે. હા, તમે પણ મહાવીરના અનુયાયી ભૂલમાં બની ગયા છો. જૈન શાસન કહે છે કે નિયતિમાં પણ પુરુષાર્થ દ્વારા ફેરફાર થઈ શકે છે. જૈન શાસનમાં અનેકાંત દ્રષ્ટિ છે. વ્યવહારનય શું કહે છે તે તેમને ખબર નથી. નિશ્ચયનય શું કહે છે તે ખબર નથી. એક ભાઈ મને કહે છે કે સાહેબ, આપણે ભગવાનને કેવલજ્ઞાની માની લીધા તે મોટી ભૂલ છે. મેં પૂછ્યું કે શું થયું ભાઈ?
તો કહે છે કે કેવળજ્ઞાન આવી જવાથી ત્રિકાળ જ્ઞાન આવી ગયું. માટે આખું ભવિષ્ય તે જાણે છે. માટે જે ભવિષ્ય નક્કી છે તે બનવાનું નક્કી છે. આવું બોલ્યા એટલે મેં કહ્યું કે જો તો પછી આ ભવિતવ્યતાવાદ આવી ગયો. તમને ખબર છે કેવળજ્ઞાન શું છે? ગૌશાળાનો મત શું છે? જાણતા નથી માટે આવા ગોટાળા કરો છો. એકલી ભવિતવ્યતા કર્મ પુરુષાર્થથી કંઈ થતું નથી પરંતુ બધા કારણોનું સંયોજન થવું જરૂરી છે. ભવિષ્યમાં ફેરફાર ન જ થાય તેવું માનનારા અનેકાંતવાદ સમજ્યે નથી. નિયતિ પણ એકાંતે નિયત નથી પણ નિયતાનિયત છે. પુરુષાર્થ દ્વારા પરિવર્તનનો સ્કોપ છે. કર્મમાં પણ પરિવર્તનનો સ્કોપ છે. કાળ સ્વભાવમાં પણ ફેરફારનો સ્કોપ છે. કોઈ પણ કારણને એકાંત નિશ્ચિત માની લેવું કે તે નક્કી મિથ્યાત્વ કહેવાશે. હવે ભવિષ્ય નિશ્ચિત છે કે અનિશ્ચિત છે? જો અનિશ્ચિત છે તો જ્ઞાનીએ જોયું કેવી રીતે? અને નિશ્ચિત છે તો તેમાં ફેરફાર થવાનો સવાલ ક્યાંથી? ભવિષ્ય ભાખ્યું તે નિશ્ચયનયથી નક્કી છે અને વ્યવહારનયથી અનિશ્ચિત છે. તમારું ભવિષ્ય સાંજે શું થવાનું છે તે નક્કી નથી તેમ વ્યવહારનય કહે છે. તમારા જેવો પુરુષાર્થ, જેવા કારણ તેવી ઘટના, માટે ભવિષ્ય અનિશ્ચિત છે. માટે ભાવિનું સર્જન કરવું તે તમારા હાથમાં છે તેમ વ્યવહારનય કહે છે. વ્યવહારનય કહે છે કે પદ્ધતિસર જીવશો તો આયુષ્ય પૂરું ભોગવશો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.